Praise the Lord, hallelujah. સવારની સલામ. હાલેલુયા. સવારની સલામ. જીવતા ઈશ્વર તમારી સાથે રહો, તમારી સંભાળ લો ને તમારી કાળજી લો. આ નવો દિવસ મળ્યો છે ત્યારે ચોક્કસ, ખચિત, ડેફિનેટલી શ્યોર આપણે તેમની કૃપા, તેમની કરુણા જોવાના છે. જેમ તમે અને હું જાણીએ છીએ કે તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. હા, તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. જો દુઃખ પણ છે તો એને તેઓ દૂર કરશે. હાલેલુયા. પણ એ દુઃખમાં વિશ્વાસુ રહેવું, તેમની સાથે જોડાયેલા રહેવું, બનાલે બનેલા રહેવું એ પુષ્કળ જરૂરી છે. Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ કે આજે નવી સવારમાં આપણે ફરીવાર આ નાની સંગતમાં અલગ અલગ જગ્યાએથી આ ઓડિયોના માધ્યમમાં મળી શક્યા છે. અને હું ઘણીવાર કહું છું, આ તમારું કે મારું આયોજન નથી, પણ આ ઈશ્વરનું આયોજન છે કે આજે સવારમાં આપણે બધા આત્મામાં, પ્રભુના પવિત્ર નામમાં વિશ્વાસ દ્વારા આપણે અલગ અલગ જગ્યાએથી, જેમને અંતરનો બાદ નથી, એવા પ્રભુની આગળ આપણે નમીએ. હાલેલુયા. તેમની ઈચ્છા છે કે આપણે બધા ભેગા થઈએ નાની સંગતમાં અને તેઓ જાણે આપણને આશીર્વાદ આપે. હાલેલુયા. જાણે તેઓ આપણી સાથે વાત કરે, આપણી સાથે વ્યવહાર કરે. પ્રેઝ the lord. અને આપણી સમસ્યાનો જાણે તેઓ આપણને ઉકેલ આપે, આપણને હિંમત આપે, આપણને બળ આપે, આપણને સામર્થ્ય આપે, આપણને નવો તાજો અભિષેક આપે. Hallelujah. Praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. થોડા સમયમાં આપણે ફરીને એકવાર આત્મિક જાગૃતિના દિવસોમાં પસાર થઈને, પૂરા કરીને આપણે પામ સન્ડે અને ગુડ ફ્રાઈડે અને ઈસ્ટરના પર્વમાં જોડાવાના છે, ભાગ લેવાના છે. Hallelujah. Praise the lord. ઈસુની કબર તો ખાલી છે નહીં? એક વખત મારા કહેવાથી કોઈકને ખોટું લાગી ગયું હતું કે તમે છેક કબર જોવા ગયા. સારી વાત છે, ખરાબ નથી, પણ તમે ત્યાં કબર જોઈને આ સાબિત છે, સાબિતીઓ છે કે કબર ખાલી છે, ઈસુ ઉઠ્યા છે, તો તમે એ ઈસુ પર વિશ્વાસ કેમ નથી કર્યો? એ કબર આગળ જઈને તમે પ્રાર્થના કરી, તમે કહ્યું, પણ શું તમે જીવતા ઈશ્વરની આગળ પ્રાર્થના કરી? તમે તમારું જીવન પ્રભુને સોંપ્યું? તેનું મોં પડી ગયું હતું. ત્યારબાદ મારી સાથે કોઈ સંપર્ક રહ્યો નહીં. પણ કબર ખાલી છે. કબર ઇતિહાસ રૂપે આપણે એને જોવા જઈ શકીએ છીએ, પણ એ કબર આપણી પ્રાર્થના સાંભળી નથી શકતી, અથવા એ કબર પર જઈને જ પ્રાર્થના કરવાથી આપણી પ્રાર્થનાઓ સંભળાશે એવું બાઇબલમાં લખ્યું નથી. ક્ષમા કરજો કોઈના હૃદયને ઠેસ પહોંચે તો, પણ ઈસુની કબર ખાલી છે. પણ વાલા મિત્રો, એક સરસ વાત તમને કહેવા માંગુ છું. પ્રભુ ઈસુની કબર એ મંડળીનું પારણું છે. હાલેલુયા. ફરીને એકવાર આ શબ્દો રિપીટ કરીશ. ઈસુની ખાલી કબર મંડળીનું પારણું છે. આ પારણામાંથી મંડળીનો આ પારણામાંથી મંડળી અસ્તિત્વમાં આવી, મંડળીનો અસ્તિત્વ જોવા મળ્યું. જો ઈસુના જન્મને કારણે અથવા ઈસુના મરણને કારણે મંડળી અસ્તિત્વમાં આવી નથી, પણ એના પુનરુત્થાનને કારણે અસ્તિત્વમાં આવી છે. પ્રભુ ઉઠ્યા, પુનરુત્થાન પામ્યા અને ત્યાર પછીની બધી વાતો છે. પ્રેઝ the lord. જે સમજાય તો આ બહુ મોટી બાબત છે. રેવ બેન્જામિન સાહેબના આ શબ્દો છે, જેઓ અત્યારે પ્રભુમાં ઊંઘી ગયેલા છે, પણ જે સચોટ છે. ઈસુના પુનરુત્થાનનો અર્થ, ઈસુનું પુનરુત્થાન જાહેર કરે છે ઈસુ એ દેવનો દીકરો છે. હાલેલુયા. રોમિયોના પત્રમાં લખ્યું છે કે ઈસુને મરણમાંથી સજીવન કરીને દેવે તેને દેવના દીકરા તરીકે જાહેર કર્યો છે, સાબિત કર્યા છે. Hallelujah. Praise the Lord. Is the living God. Is the living God. Hallelujah. ઈસુના પુનરુત્થાન પહેલા શિષ્યોએ કદી, સાંભળજો, પ્રભુ ઈસુના પુનરુત્થાન પહેલા શિષ્યોએ કદી તેમનું ભજન કર્યું નથી કર્યું નહીં, પણ પુનરુત્થાન પછી જ તેમનું ભજન કરવામાં આવ્યું. હાલેલુયા. બહુ ધ્યાનથી સમજશો તો સાહેબ મજા આવશે, નહીં તો કદાચ ખબર ન પણ પડે. બરાબર? ફરીથી કહું છું, ઈસુના પુનરુત્થાન પહેલા શિષ્યોએ કદી ઈસુનું ભજન કર્યું નથી, પણ પુનરુત્થાન પછી જ ભજન કર્યું છે. રાઈટ? હા, ગુરુ તરીકે એમને માન્યા અને એ બધી બાબતો આપણે જાણીએ છીએ. હાલેલુયા. ઈસુના પુનરુત્થાનને ઈસુના પ્રભુ ઈસુના પુનરુત્થાને સાબિત કર્યું કે મરણ પછી જીવન છે. મરણ પછી જીવન છે. પ્રભુ કહે છે, હું જીવું છું માટે તમે પણ જીવશો. અનંત જીવનની ખાતરી આપે છે. હાલેલુયા. અનંત જીવનની ખાતરી આપે છે. હું જીવું છું માટે તમે પણ જીવશો. અને આપણે બધા જ એ જ આશામાં જીવીએ છીએ કે છેલ્લું રણશીંગડું વાગશે અને આપણા બધાનું રૂપાંતર થનાર છે. હાલેલુયા. આપણે આકાશમાં પ્રભુની પાસે જવાનું છે. પ્રેરિત પાઉલ લખે છે, માટે મારા પ્રિય ભાઈઓ, શાને માટે? પુનરુત્થાન માટે. તેને કારણે મારા ભાઈઓ તમે સ્થિર તથા દ્રઢ થાવ અને પ્રભુના કામમાં મચ્યા રહો. હાલેલુયા. પુનરુત્થાનને માટે, હાલેલુયા, અનંત જીવનનો વારસો મેળવવાને માટે આપણી દોડ સ્વર્ગીય ઇનામ તરફ છે. હમણાં ગયા બુધવારે જ વચન આપ્યું હતું કે કબર પર લખવા માટે આ શબ્દો નથી કે મેં મારી દોડ પૂરી કરી છે, હું સારી લડાઈ લડ્યો છું. એનો સ્પિરિચ્યુઅલ મિનિંગ છે, સ્પિરિચ્યુઅલ અર્થ બતાવે છે, આપણને સમજણ આપે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ઘણી બધી વખત સત્ય એટલે પણ પ્રગટ કરવામાં નથી આવતું કે ઘણા એવા સત્ય બોલવાથી ઘણા લોકો નારાજ થાય છે. પણ આપણે માણસોને નહીં, આપણે માણસોને ખુશ કરવા નથી આવ્યા, આપણે પ્રભુની સુવાર્તા આપવા આવ્યા છે અને દેવને મહિમા મળે એ બાબતો આપણે કરવાની છે. Hallelujah, praise lord. એક બહુ મોટા કુટુંબના પરિવાર અમારી સાથે એક વખત જોડાયા હતા અને તેઓના તે બધા ઘણા બધા લોકો આવતા હતા અને પ્રાર્થના કરાવતા હતા, તેમના ઘરે જમણ પણ થતું હતું. અને મેં એકવાર કહ્યું એમને કે આ બધું બરાબર છે, સારી વાત છે, પણ જે પ્રભુના સેવક સેવિકો આવે છે, જે સુવાર્તા આપે છે, જે પ્રભુ ઈસુએ તમને આ બધું આપ્યું છે, એમનો તમે તમારા જીવનમાં એમનો સ્વીકાર કર્યો છે? તમે એમને અંગત તારનાર તરીકે કબૂલ કર્યા છે? તમારું જીવન શું પ્રભુ સાથે જોડાયેલું છે?
કેમ કે પ્રભુનું વચન એવું કહે છે, તમારા સારા કામો એ મેલા ચિથરા સમાન છે. તેમનું મોડું પડી ગયું. મને કે તમે જો આવું કહેશો તો તમને કોઈ દાન પણ નહીં આલે. મેં કહું, મારે એવા માણસો પાસેથી કંઈ પણ નથી જોઈતું જે મારા પ્રભુને સ્વીકારતા ના હોય, જે મારા પ્રભુના માર્ગ પર ન ચાલતા હોય, આજ્ઞા ના પાડતા હોય. Hallelujah, praise the lord. ઘણીવાર સત્ય કડવું લાગે છે વાલા મિત્રો, પણ આ હકીકત છે, કબર ખાલી છે. પ્રભુ પ્રભુના પુનરુત્થાન પામ્યા બાદ પિત્તરને ચાર્જ આપવામાં આવ્યો નહીં કે મારા ઘેટાને સાચવ, મારા ઘેટાને પાળ. અને આપણે જોઈએ છે ત્યારબાદ મંડળી અસ્તિત્વમાં આવી. Hallelujah, praise lord. આવો એક નાની પ્રાર્થના દ્વારા આપણે આગળ વધીએ. આ બાબતો તમને અને મને સમજવાને માટે પ્રભુ પવિત્ર આત્માનો પિતાની દોરવણી, જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણ પૂરા પાડે. હાલેલુયા. આવો પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ તમારું પવિત્ર નામ લેવાને માટે તમે અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા. તમે અમને આ સુંદર સમય આપ્યો, તક આપી. અમે તમારું ભજન કરી શકીએ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરી શકીએ, અમે તમારી આરાધના કરી શકીએ. Thank you Lord, thank you Jesus, thank you, thank you, thank you, thank you, thank you. હા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ પ્રભુ, સ્તુતિ કરીએ છીએ પ્રભુ, સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ. સવારમાં અમે તમારું ભજન કરી શક્યા છે પ્રભુ, તમને મળવાના માટે તમારી આગળ નમી શક્યા છે પ્રભુ. શુદ્ધ કરો, શુદ્ધ કરો, શુદ્ધ કરો, શુદ્ધ કરો પ્રભુ, પવિત્ર કરો પ્રભુ, ક્ષમા કરો પ્રભુ, અમને માફ કરો પ્રભુ. અમારી ભૂલો, અમારા ગુનાઓ પ્રભુજી અમે જાણી જોઈને કર્યા છે પ્રભુ, ક્ષમા કરો, ક્ષમા કરો પ્રભુ, ક્ષમા કરો. દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, ક્ષમા કરો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ આજના દિવસમાં અમારી સાથે રહો અને પ્રભુ તમે જે બાબતો અમને સમજાવી છે, કબર તો ખાલી છે, ત્યારબાદ મંડળી અસ્તિત્વમાં આવી અને પ્રભુ આજ સુધી અમે પણ અલગ અલગ મંડળીમાં જોડાયેલા છે. ત્યારે પ્રભુ મંડળીઓ તમારા નામમાં આગળ વધે, પુનરુત્થાન મેળવવાના રસ્તાઓ પરની બધાની દોડ સફળદાયક પ્રભુ નીવડે. ભજન કરવું, સ્તુતિ કરવી, આરાધના કરવી પ્રભુ, એ બધામાં કેવળ તમને માન અને મહિમા મળે એવું તમે થવા. હા પ્રભુ, અમે ઘટતા જઈએ પ્રભુ, અમે દેખાડો કરનારની સેવાઓ ન કરીએ કે દેખાડો કરવા ખાતર પ્રભુ અમે મંડળીઓમાં ભજન કરવા ના જઈએ, ભાગ લેવા ના જઈએ, કે પ્રભુ અમારા દાનો ના આપીએ, કે પ્રભુ અમે અલગ અલગ સેવાઓ ન કરીએ, પણ એ બધા દ્વારા તમને માન અને મહિમા મળે એવી રીતના પ્રભુ અમે બધા જીવનો જીવીએ અને પ્રભુ અમારી જવાબદારીઓ નિભાવીએ પ્રભુ, જેના કારણે ઘણા બધા લોકો તમારી પાસે આવે, તમારી સાચી ઓળખાણ મળે, અમે પણ બદલાણ પામીએ, અમારું હૃદય નમ્ર બને, ગર્વિષ્ઠ નહીં પ્રભુ. અને પ્રભુ રોજે રોજ લોકોને પ્રભુ અમારા દ્વારા તમારી સુવાર્તા મળે. હા પ્રભુ, તેમની શોધ પ્રભુ અમને મળીને, પ્રભુ ઈસુની શોધ પ્રભુ, તમારી શોધ અમને મળીને તેમના જીવનમાં પૂરી થાય એવું તમે થવા દેજો પ્રભુ. મંડળીઓ પ્રભુ પવિત્ર આત્માના સામર્થ્યથી ભરપૂર થાય, આગેવાનો પ્રભુ પવિત્ર આત્માના સામર્થ્યથી ભરપૂર થાય, સેવકો જે લીડ કરે છે, જેઓ પાળકો છે પ્રભુ, તેમને પણ તમારા સામર્થ્યથી ભરપૂર કરો પ્રભુ. અને પ્રભુ મંડળીમાં પ્રભુ જુવાળ આવે પ્રભુ પિતા, આત્મિક જાગૃતિ આવે અને પ્રભુ એમ રોજે રોજ ઘણા બધા લોકો ઉમેરાય, તમારા પર વિશ્વાસ કરે પ્રભુ, અને પ્રભુ નાશમાં જતા આત્માઓ બચી જાય રાજા, અમે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકની સેવાને તમે નોંધમાં લેજો. વ્યક્તિગત રીતે પણ પ્રભુ ઘણા બધા ભાઈ બહેનો પ્રભુ પિતા સેવાઓ કરે છે, મિનિસ્ટ્રીઓ ચલાવે છે પ્રભુ પિતા, ત્યારે પ્રભુ દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો અને દરેકની સેવાનું ફળ પ્રભુ પ્રાપ્ત થાય પ્રભુ પિતા. સો ગણા સાત ગણા પ્રભુ ફળ મળે, આત્માઓ જીતાય પ્રભુ પિતા, અને શૈતાનના હાથમાંથી છોડાઈ લેવામાં આવે એવું તમે થવા દો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે પ્રભુ તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો. અત્યારે પ્રભુ અમારી સાથે રહેજો, દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, અમને તંદુરસ્ત કરજો અને પ્રભુ નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો. તમામ પ્રકારના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તમે ખાલી જ કરજો. મારી જોબને, બિઝનેસને, મારી સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને આશીર્વાદિત કરજો પ્રભુ. જુદી જુદી પરીક્ષા જેઓ આપી રહ્યા છે પ્રભુ, આઈએલટીએસના બેન્ડ માટે પ્રભુ પિતા, કે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે, ગ્રેજ્યુએશન માટે, ભણવા માટે કે પ્રભુ જોબના પ્રમોશન માટે, તો પ્રભુ તમે તેમને એ પરીક્ષામાં પાસ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, ખાસ પ્રભુ મકાન ખરીદી શકે, વેચી શકે એવું તમે થવા દેજો પ્રભુ પિતા. લોન પ્રાપ્ત કરી શકે પ્રભુ એવું થવા દેજો. તેમને વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો ખાલી જ થાય પ્રભુ એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રભુ તમારી આગળ મેં નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
અમને શુદ્ધ કરો, પવિત્ર કરો, અમારી ભૂલો, અમારા ગુનાઓ અમને માફ કરો. પ્રભુ, અમારી સેવાઓને પણ તમે આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને આશીર્વાદિત કરો. અને પ્રભુ, અમે પ્રભુ જે સેવાઓ કરી રહ્યા છે પ્રભુ, એના દ્વારા કેવળ અને કેવળ તમારો માન, તમને માન અને મહિમા મળે ને પ્રભુ, ઘણા બધા લોકોને તમારી ઓળખ મળે એવું તમે થવા દેજો. પ્રભુ, પરિવાર તરીકે, કુટુંબ તરીકે સાંભળનાર લોકો અને પ્રભુ, આ મિનિસ્ટ્રી સાથે જોડેલા તમામ લોકોને અને પ્રભુ, અમે સર્વ તમારા હાથમાં સોંપ્યા છે, અમારી સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. તમે જાણો છો એ પ્રમાણે પ્રભુ, હમણાંની અમારી સર્વ અગત્યતાઓ કુટુંબ માટે, પરિવાર માટે, મિનિસ્ટ્રી માટે અને સેવા માટેની પ્રભુ સર્વ જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો. પ્રભુ પિતા, પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહો, અમને દોરો ચલાવો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો પ્રભુ પિતા. અને પ્રભુ, તમારી દોરવણી આપો પ્રભુ પિતા. અને જે બાબતો અમારા માટે અશક્ય છે પ્રભુ, એને તમે શક્યતામાં બદલી નાખો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. અને પ્રભુ પિતા, જેઓ ખરાબ સોબતોમાં ચાલ્યા ગયા છે, તમારાથી દૂર ગયા છે, તેમના માટે અમે ખાસ પ્રાર્થના કરીએ, તેમનો નાશ ન થાય. યોહાન ત્રણ સોળ પ્રમાણે પ્રભુ તેમનો બચાવ થાય એવું તમે થવા દેજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર માનતી લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.